Palanpur તાલુકાના ખસા ગામમાં દક્ષા ઠાકોર નામની દીકરીના પુનર્જન્મની ઘટના સામે આવી છે. ત્યારે આજે દક્ષા ઠાકોરે તેના પિતા સાથે જિલ્લા કલેક્ટરની મુલાકાત કરી હતી. મુલાકાત બાદ જિલ્લા કલેક્ટરે પુનર્જન્મ તો સંશોધનનો વિષય હોવાનું જણાવી બાળકીનું ફેમિલી બેકગ્રાઉન્ડ જોતા આ ઘટનાને આશ્ચર્યજનક ગણાવી હતી. પાલનપુર તાલુકાના ખસા ગામમાં ફિલ્મ સ્ટોરી જેવી પુનર્જન્મની ઘટના પ્રકાશમાં આવતા સૌ કોઈ વિચારતા થઈ ગયા છે. શ્રમિક પરિવારની ચારેક વર્ષની દીકરી સ્કૂલ ગયા વગર જ હિન્દીમાં વાત કરતી હોય પરિવાર અચંબામાં મુકાયો હતો. જે બાળકી ભૂકંપમાં અંજારમાં મોતને ભેટી હોવાનું અને અહીં તેનો પુનર્જન્મ થયો હોવાનું રટણ કરી રહી છે. ત્યારે આજે પુનર્જન્મની વાતો કરનારી દક્ષા નામની દીકરીએ પાલનપુર ખાતે કલેક્ટર કચેરીએ આવી જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ સાથે મુલાકાત કરી હતી. દક્ષા ઠાકોર સાથે પુનઃજન્મને લઈને જિલ્લા કલેક્ટરે અનેક સવાલો કર્યા હતા, જેમાં દક્ષા ઠાકોરે હિન્દીમાં કલેક્ટરને તમામ સવાલોના જવાબ આપ્યા હતા. જોકે કલેક્ટરનું કહેવું છે કે ફેમિલી બેકગ્રાઉન્ડ જોતા આશ્ચર્ય લાગે તેવી ઘટના છે અને પુનઃજન્મ એ સંશોધનનો વિષય છે.
થોડા દિવસથી સમાચારમાં ચાલે છે કે પુનર્જન્મ યાદ આવ્યું એવી દક્ષાબેન, એ આજે એમની સાથે રૂબરૂ ચર્ચા કરી. આમ ખરેખર આશ્ચર્ય થાય એવી ઘટના તો છે જ, અને એની અંદર કોઈ લોજિકલ એક્સપ્લેનેશન હાલ સમજી શકાય તેવું નથી. એની અંદર આગળ જે ક્લેમ્સ છે એને કઈ રીતે વેરીફાઈ કરવા એ પણ અમારા માટે પણ એક તપાસનો વિષય છે. તો આગળ જતાં દીકરીની સલામતી માટે અને એમના ભણતર વગેરે માટે જે રજૂઆતો થઈ છે એને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા જે જરૂરી પગલાઓ છે એ લેવામાં આવશે અને ભવિષ્યમાં કોઈ વેરિફિકેશનની પણ કોઈ જો પદ્ધતિ ધ્યાને આવે તો એ પણ કરાવવામાં આવશે.
એમની સાથે વાત કરતાં નવું શું લાગ્યું છે તમને?
આમ હિન્દી ભાષામાં જે વાત થાય છે, આમ થોડું આ વિસ્તારની અંદર અને એમની જે ફેમિલીનું બેકગ્રાઉન્ડ જોતાં એ થોડું વધારે આશ્ચર્યજનક છે અને ખૂબ નાની વયે ખૂબ મોટી મોટી વાતો બેન કરે છે તો એ ખરેખર આશ્ચર્યજનક વિષય છે.